તો આજે અમે જૂનાગઢ મહાશિવરાત્રિના મેળામાં જવા માટે નીકળ્યા છીએ.
ક્યાં ગુંડા બનાવે?
क्या गुंडा बनेगा रे तू?
તો આપણા હેવી ડ્રાઈવર કિશનભાઈ ઠાકોર ગાડી હાંકે છે. તો ગાઈઝ, આપણે વંથલી પહોંચી ગયા છીએ. હવે અહીંથી જૂનાગઢ રહ્યું છે પંદર કિમી. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ જૂનાગઢ.
આઉટસ્ટેન્ડિંગ હે મારું.
હવે આપણે જૂનાગઢ મધુરમમાં પહોંચી ગયા છીએ.
પણ ગૂગલ પે માં કંઈક ભરવાઈ આવી ગઈ, પૈસા થતા નથી.
શું થયું?
આઠસો ને ત્રીસ રૂપિયાનું હે. હે, આઠસો ને ત્રીસ.
કેટલું?
હવે આપણે જૂનાગઢ પહોંચી ગયા છીએ. આ છે જૂનાગઢનો ગેટ. હવે આપણે થોડી વારમાં મેળામાં પહોંચી જઈશું. ભવનાથ રોડ ઉપર ટ્રાફિક તમે જોઈ શકો છો મેળાનો. પૂરી એક કલાક પછી આપણી ગાડી નીકળી છે ટ્રાફિકમાંથી. હજી ટ્રાફિક એવું જ છે આગળ પણ.
આ રિક્ષા વાળાએ ભરવી દીધી સીધી.
ને રિક્ષાવાળાનું ને એકાવાળાનું પણ ટ્રાફિકમાં એક્સિડન્ટ થયું છે.
મારે એવું ધ્યાન રાખવું પડે કોકની.
જબરું ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે. કોઈ આવતા નહીં અહીંયા.
જુનાગઢમાં ફૂલ ટ્રાફિક છે ભાઈ મેળામાં.
જે કોઈ આવે એને નમ્ર વિનંતી કે આજ ના આવે, કાલ ટ્રાફિક ઓછું હોય છે, હાવ નહીં આવો.
કાલે હાવ ટ્રાફિક ઓછું છે, તમે તમારે કાલે પૂગી જાજો.
ડાયરેક્ટ ખોડિયાર જ દેખાય, આવી જાજો ડાયરેક્ટ.
તો હવે અમે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હાલીને જઈએ છીએ મેળામાં.
અમે જુનાગઢ પહોંચી ગયા છીએ.
તો અહીંયા બધા ગાડી રાખવાની જગ્યા ગોતે છે, ક્યાંય પાર્કિંગ છે ને, બધું પાર્કિંગ ફૂલ થઈ ગયું છે.
મહિપાલસિંહ વાળા ડકો થઈ ગયો છે આપણે.
હાલ છે, પણ કાંઈ વાંધો નહીં, જે
તો હાલીને આવવું, ગાડી લઈને ના આવવું.
તો આ બધું તમે પાછળ જોઈ શકો.
કાંઈ વાંધો નહીં, તમે બધે શૂટિંગ મારામાં જ કરો છો. વિડીયો તમે સવાર લઈ લેજો મારી પાસે.
આ મોબાઈલમાં તો જો કે અમારી પાસે ગરીબ માણસ છે યાર, અમે સાદા મોબાઈલ છે, એન્ડ્રોઈડ.
चीटिंग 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 करता है तू।
મારી પાસે બાઈક બાઈક છે, માં
અમે હાઈટમાં ઉભા હતા ને તું આયલો આવતો હતો ને ઉઈલ રે આગળ.
તો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક હાલીને જાય છે.
એ હા, the fun મસ્ત હે. દસ હજાર રૂપિયા હે એક નાઇટ નું ભાડું.
આ હોટલમાં દસ હજાર રૂપિયા છે એક નાઇટનું ભાડું,
આખું પેકેજ ને.
આખું પેકેજ. જય શ્રી મહાકાલ.
પૂજા બત્તી પૂજા ઇન્ટરક્લે ઇન્ટરક્લે
અમે અહીંયા બ્રેક લીધો છે ભાઈ. અમારા મહિપાલસિંહ વાળા થાકી ગયા છે.
अभी पांच किलोमीटर चल के आए और थक गए।
अभी हम अभी पांच से पांच किलोमीटर चले, फिर किया थक गया है।
પેલા તો અમે બધા અત્યારે થાકી ગયા થોડા ખાલી હાલી, એટલે ઉભા છે.
હાલો, હું બનાવી દઉં તમારો વિડીયો.
આપણે ચાર કિલોમીટર હાલવાનું છે અને આ બધા અહીંયા થાકી ગયા તો થાકીને ઓઢીને હોઈ ગયા છે.
ગિરનારી લાઇટિંગ. વિડિયા બંધ કરો, મૂકવાનું હોય અહીંયા બધું.
અને આ બધા મેળો કરીને આવે છે. ઝાડવાન મોટરું રમકડા બધું લઈને લઈને આવે છે બધા મેળામાંથી, જોઈ શકતા હોય. અને આ બધા રિક્ષામાં બેસી જાય છે, આટલું હાલે પાંચ પાંચ કિલોમીટર હાલી હાલીને. ના જોઈ શકો છો તમે કેટલું પબ્લિક છે આજે. જાય છે હાલે આમ ટપી ગયા, રોંગ માંથી આમ આવતા રહ્યો. આ છે દામોદર કુંડ, જ્યાં ડૂબકી, જ્યાં કુંડમાં સ્નાન કરવાથી બધા પાપ ધોવાઈ જાય છે તમારા. એ છે અહીંયા દામોદર કુંડ.
શેઠ સોમનાથ થી અહીંયા સુધી ભજનનો અવાજ આવી રહ્યો છે, તો જોરદાર ભજન ચાલુ છે અત્યારે. તો અહીંયા સુધી અવાજ આવે તો જોઈ શકીએ અમે.
હા, તો અહીંયા આવેલો છે દામોદર કુંડ.
તો એ વાં છે આ
અહીંથી તમે જઈને ડૂબકી મારી શકો છો.
તો અહીંનું લાઈન.
હા, ડૂબકી તમારે જો મારવી હોય તો અહીંથી જઈને તમે ગેટેથી જઈને ડૂબકી મારી શકો છો. અહીંયા કોઈ ના નથી.
આ ભાઈ દામોદર
અંડરબ્રિજ આવ્યો છે, under tunnel આવી ગઈ છે.
Under tunnel, under bridge tunnel આવી જા જગ્યા. યમુના એક્સપ્રેસ એનો અંડર ટનલ આવ્યું. અંડર બ્રિજ ટનલ આવી ગયું છે અહીંયા. અંદર પ્રવેશ થઈ રહ્યા છે. તો જોઈ શકો છો કે હાઈ બોન્ડ વાળાની જાહેરાત છે ભેગી, એમાં પેલા બોર્ડ મારેલો એની જાહેરાત આપેલી છે. તો લાઇટિંગ સારું છે ને વાંદરાની જેમ બધા છે ને ઉવા ઉવા કરે છે.
ઉપર ઝગમગારું લાઇટિંગ ચાલુ છે.
આવે છે મજા, જોરદારની મજા આવે છે.
વાંદરાની જેમ બધા ઓ કરે છે. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જોઈ શકો છો
હે જમ બરાબર.
અહીંયા રિક્ષા બધા દિવાલ ઉપર ચડાવી દીધી છે.
તમે જોઈ શકો કે રિક્ષાને ઉપર ચડાવી દીધી, માણસો ભેગા થઈને રિક્ષા ઉપર ચડાવી દીધી છે. તમે જોઈ શકો. હવે કેમ ચડાવી કેમ નથી ચડાવી એ તો હવે સવારે ખબર પડશે. તો અત્યારે તો અમે બીજે બહાર જઈએ છે.
ઉતારશે તો
ડાયરેક્ટ જો ઓલી લાઈટ ઉપર ને ઉપરની લાઈટ અમારે ભૂગવાનું છે.
તો તમે જોઈ શકો છો પબ્લિક માનતું નથી એટલું પબ્લિક છે.
પાંચ રૂપિયામાં મળે
પાંચ પાંચ રૂપિયામાં રસ, જય વેલનાથ નો રસ, પાંચ રૂપિયામાં રસ.
તો પાંચ પાંચ રૂપિયા રસ રસ પીએ છે અહીંયા.
તો પાંચ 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 રૂપિયા વાળો અમે રસ પીવા જઈએ છીએ. હા, જીચોડો જીચોડો ચાલુ છે.
કિસોડો ચાલુ છે, પાંચ રૂપિયા રસ પીએ.
પાંચ રૂપિયા વાળો રસ મળે છે અહીંયા.
કિસોડામાં કઈ જોવા જેવું તો નથી, પણ અમે ખાલી એમનું જ જોઈએ છે ગાંડાની જેમ. આ ભાઈ ભાઈ બહુ મહેનત કરે, કારીગર મહેનત કરે.
આ ભાઈ છે.
શેરડીના હાટા નાખ્યા નાખ છે, શેરડીના હાટા નાખ્યા નાખ છે. ભાઈને મજા આવે છે, જોઈને દાંત કાઢે છે.
એ ભાઈ ગોદડું હરગાવી નાખ્યું તું ભાઈ ટાઈટ ના હિસાબે.
એની પાસે આપણે ભઠ્ઠો બેહવાની જરૂર છે. અરે
अभी हम कावा पीने के लिए जा रहे हैं। ये है कावे वाला भाई, દર્શન કાવા સેન્ટર, જય ગિરનારી.
કાજુ વાળો કાવો મળે છે અહીંયા ને બાળકો માટેનો કાવો મળે છે, કાજુ વાળો કાવો મળે છે અહીંયા. તમે જોઈ શકો કે
આ જોઈ શકો છો તમે કાજુ વાળો કાવો જડે છે અહીંયા. આદુ, આ લીંબુ, આ પ્લાસ્ટિક ના ફૂલ.
એ ધાણા નથી ભાઈ, એ ધાણા નથી.
આ ભાઈ કાવો બનાવે છે.
અરે આદુની કટકી રાખી, ઉધરો બંધ થઈ જાય.
લાગી લાગી નાખ્યું આગળ.
લીલો કલર આદુ નો એ ઓલા ભૂંગળા નામ લેજે. નવી આઈટમ આવે, તરબૂચ ને ભૂંગળાની આઈટમ આવે છે બાજુમાં.
આ છે કાવો આપણો,
ધુવાડો જ નીકળે નકરો.
ધુવાળો નીકળે છે કાવામાંથી, ફૂલ ગરમ છે.
આ લાવો, નાખ દો થોડોક.
આ તરબૂચ અને ભૂંગળા બટાટા જડે છે. આ બાજુ સિંગ અને આંબલી વેચાય છે.
દશરથભાઈ બીજી વાર દશરથભાઈ બીજી વાર પાંચસો નોટ આવેલી, પણ કોઈ પાસે છૂટા નથી અત્યારે. થોડીક મંદી છે ધંધામાં બધાને. આવ મંદી છે.
ધંધામાં આવ મંદી છે.
હજી અમે ભાઈનું ઓપનિંગ જ કરાવ્યું છે, તો ટેસ્ટ કરીએ ભાઈનો કાવો. ના, કાવો બહુ સારો છે. તો શું ભાઈ, તમારું નામ શું છે? દર્શન. દર્શન, દર્શનભાઈ છે.
દર્શનભાઈ, દર્શનભાઈ કાવાવાળા.
દર્શનભાઈ દુકાનનું નામ એ દર્શન કાવા સેન્ટર છે. ને અહીંયા સ્પેશિયલ કાજુનો કાવો બને છે. તો કે બોર્ડ માર્યું છે. પછી રિટર્નમાં અમે જાતો જાઉં ને પીતા જાઉં અહીંયા.
આ ભાઈને મજા આવી મહીપાલસિંહ વાળાને કાવો પીવાની, એ પાછો બીજો પીએ છે.
આદુ એડું કઈ
આદુ થોડુંક નાખજો, કપ ઓગળી જાય. ઓલા પાંદડા તુલસીના ને ફુદીનાના નહીં નો નાખતા ખાલી.
પ્લાસ્ટિક ને તો હાવ નાખતા જ નહીં. બોલી
જય બજરંગ બલી.
નાનકડો ડાગલો મળી આવ્યો છે. આજુમાં બેઠો તો બિચારો ટીંગાઈને, તો પાછો રાખી દઈએ એને ફરીથી પાછો ત્યાં.
હવે આપણે અહીંયા માવા બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ છે. કાવો બાવો પીન નીકળી ગયા છે. હવે માવો બનાવે છે કાચી પાતરી.
ગરમા ગરમ સિંગ
ઓલું ઢેંટેણે ઢેંટેણે.
ટેન્ટણે.
कौन है ये लोग?
અહીંયા ગરબીના લુગડા પણ જડી જાય તમને. શું
આ લબક જબક લાઈટ થાય છે. ભાઈ હુતા હે, એક નાનો છોકરો દડી વેચે છે. સ્માઈલી વાળી દડી છે. આ ચશ્મા આવ્યા, ચશ્મા, ચશ્મા લઈ લ્યો ચશ્મા.
કેવી? તો તમે જોઈ શકો છો આ પાર્કિંગ, આખે આખું પાર્કિંગ ફૂલ થઈ ગયું છે છેટ લગી. કોઈની ગાડી હવા લગી હવે નીકળવા નીકળશે નહીં. ડ્રેસ પણ વેચાય છે, કોઈને લેવા હોય તો.
પાર્કિંગ છે અહીંયા. લાઈવ એલઈડી ટીવી મૂકેલી છે. Tony Stark, Spiderman, joker, સિંહના મોરા, જોકરના બધાના મોરા છે. વિલેન પિક્ચરમાં જે ભૂગો આવે એ અહીંયા આપણે જુનાગઢના ભવનાથના મેળામાંથી લીધેલો છે.
તો હેલો ગાઈઝ, બહુ મોટો વિડીયો થઈ જાય એટલે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બીજો ભાગ કાલે આવશે.
જય ભોળિયાના.